નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં આવેલા ભારે વરસાદ અને પૂરના કારણે સર્જાયેલી સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે પશુપાલકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં પશુધનને બચાવવા માટે તેમને મફત ઘાસચારો પૂરો પાડવામાં આવશે. આ નિર્ણયથી અસરગ્રસ્ત વિસ્તારોના હજારો પશુપાલકોને મોટી રાહત મળશે. આ નિર્ણય અનુસાર અતિવૃષ્ટિથી સૌથી વધુ પ્રભાવિત થયેલા બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકાના વાવ, સુઈગામ, થરાદ અને ભાભરમાં પશુઓને મફત ઘાસચારો આપવામાં આવશે. આ ચાર તાલુકાઓમાં અંદાજિત છ પોઈન્ટ ચોરાસી લાખ પશુધન છે, જેમને આ યોજના હેઠળ આવરી લીધી છે. પશુધનની દસ દિવસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કુલ સત્યાવીસ ત્રણસો ચોરાસી ટન ઘાસચારો આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. આટલી મોટી માત્રામાં ઘાસચારો પૂરો પાડવાનો હેતુ એ છે કે પૂરના કારણે ખેતરોમાં ઉભેલા પાકને અને પશુઓ માટે ઘાસચારો તેના થયેલાને નુકસાનને ભરપાઈ કરી શકાય અને પશુપાલકો પોતાનું પશુઓ માટે ઘાસચારાની ચિંતામાંથી મુક્તિ મળે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સમગ્ર પ્રક્રિયાને અમલમાં મૂકવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પત્રમાં ઘાસચારાના વિતરણ માટેની સંપૂર્ણ વ્યવસ્થા અને માર્ગદર્શિકાનો ઉલ્લેખન કરવામાં આવ્યું છે અને આ નિર્ણયથી પશુપાલકને તાત્કાલિક મદદ મળી રહેશે અને પશુધનને જીવિત રાખવામાં પણ સાવચેત રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.